મારું નામ કિરણબેન યોગેશ કુમાર પટેલ. અમે વિજય વિશ્વાસ બધી સોસાયટીમાં અમે પદયાત્રા કરી અને લોકોનું સમસ્યા છે. કોઈ સોસાયટીઓમાં રોડ રસ્તા નથી, ગટર નથી. બધાએ અમને સમસ્યાઓ કીધી અમને કે બેન, અમારે પાણી નથી આવતું અહીંયા, ગટરો નથી, તમે ક્યારે લાવશો? આજે સાત સાત વર્ષ થયા. એ લોકો પોતે અગિયાર વર્ષથી અહીંયા રહે છે અને પાંચ વર્ષ પહેલાં આપણે આ વર્ધમાનનગર ગ્રામ પંચાયત આપણે જુદી પડી છે માધાપર નવા માધાપર પંચાયતમાં. તો એ પછી પાંચ વર્ષ થયા પણ કોઈ જ અહીંયા વિકાસ થયો નથી. બધો જ વિકાસ આપણે વર્ધમાન નગરમાં થયો છે, અંદરની સાઈડ. બહારની સાઈડ કોઈ વિકાસ નથી થયો. બધી જ પ્રોબ્લેમ છે. ઢોર ઢાખર કો, પાણી કો, ગટર કો, કેમેરા નથી, કોઈ ગાર્ડન નહીં, પેવર બ્લોક નથી કોઈ સોસાયટીમાં. બધાને ખૂબ જ સમસ્યા છે. વરસાદ આવે તો વરસાદમાં પણ એક જ વરસાદ પડે અને પાણીના ખાબોચિયા ભરાઈ જાય, એ ભરાય પછી ડેન્ગ્યુ ફેલાય છે, રોગચાળો ફેલાય છે. ખૂબ જ સમસ્યાઓ છે લોકોને. એટલે હું કહેવા માંગુ છું પબ્લિકને કે જાગૃત થાવ અને કિરણબેન યોગેશ કુમાર પટેલને મારું નિશાન દાંતી છે અને તમે વોટ કરીને મને જીતાડો, એ જ હું નમ્ર અપીલ કરું છું.
લોકશાહીનો પર્વ એટલે ચૂંટણી, અને ચૂંટણી બે હજાર પચીસ ઘણા સમયથી ગુજરાતની અંદર સાત હજાર જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી આ સરકારે અટકાવેલી હતી અને અત્યારે લોકશાહીના પર્વ તરીકે ગ્રામ પંચાયતની ચૂંટણીનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે માધાપર નવાવાસમાંથી અલગ થયેલી ગ્રામ પંચાયત એટલે કે ગ્રામ પંચાયત એમનું આ બીજું પંચવર્ષીય સત્ર છે. તો આગલા પંચવર્ષીયની અંદર જે સરપંચ અને જે પણ ઉપસરપંચે વાયદા કર્યા, પરંતુ એક પણ રૂપિયાનો વાયદો એમનો સફળ રહ્યો નથી. એટલે આજે આ વિકાસની પબ્લિક ભરમાવા માંગતી નથી, પબ્લિક જાગૃત થઈ છે. વર્ધમાન નગરની વાત કરીએ તો છવ્વીસોનું વોટિંગ છે, જેમાં વર્ધમાન નગર અંદરનો વિસ્તાર એટલે કે છસો જે વણિક કહેવાય એમનો છે અને બહારનો વિસ્તાર છે જે તેર કોલોની આવે છે, તેર સોસાયટી આવે છે, જેમાં બે હજાર જેટલું વોટિંગ છે. અમે ઇલેક્શન કમિશનરને પણ રજૂઆત કરી છે, પરંતુ છસો વોટની અંદર
એ લોકોએ પાંચ વોર્ડ એટલે કે પાંચ વોર્ડ આપ્યા છે. ટોટલ આઠ વોર્ડની અંદર પાંચ વોર્ડ છસો વોટની અંદર આપ્યા છે, જ્યારે બે હજાર વોટની અંદર માત્ર ત્રણ વોર્ડ આપ્યા છે. આ વિષમતા શા માટે? અમે ચૂંટણી કમિશનરને રજૂઆત પણ કરી અને આજે બહારની પ્રજા જે મુશ્કેલી મુકાઈ છે એની આ જ મુશ્કેલી છે કે સરપંચ બહારના વિસ્તારનો બને, બહારના વિસ્તારની અંદર ગટર, પાણી, રોડ રસ્તા જે બેઝિક જરૂરિયાત છે એ જરૂરિયાત આજે પૂરી થઈ નથી. અને આ ચાલુ સરકારના વ્યક્તિઓ જિલ્લા પંચાયતના પારુલબેન પૂર્વ પ્રમુખ પારુલબેન કારા હોય કે કૌશલ્યાબેન માધાપરિયા હોય કે ધારાસભ્ય હોય, એમને અનેક વાયદાઓ કર્યા અને આ વર્ધમાન નગરની જનતાને છેતર્યા છે. પરંતુ આ અમે નવા ઇલેક્શનની અંદર આ જનતાને અમે વિશ્વાસ અપાવ્યો
કે આ ગટર, રોડ રસ્તાને પાણી અમે તમારી માટે
લડાઈ કરીને ઝઝૂમીને અમે લઈને આવીશું. અમે ત્રણ વોર્ડની અંદર જ માત્ર અમારા ઉમેદવાર ઉતાર્યા છે. છ નંબરના વોર્ડની અંદર અમારી અનુસૂચિત જાતિની સીટ હોવા સ્ત્રી સીટ હોવાથી નેણબાઈ કાનજી મહેશ્વરી, સાત નંબરના વોર્ડમાં સામાન્ય સીટ હોવાથી વિપુલસિંહ નવભા સોઢા અને આઠ નંબરની અંદર અમારા ટેકેદાર ઉમેદવાર નરેન્દ્રસિંહ રઘુવીરસિંહ જાડેજા. અમે ત્રણેય ઉમેદવાર સક્ષમ અને મજબૂત ઉતાર્યા છે. અને આજે પ્રજાનો આજે અમે જે વિજય વિશ્વાસ રેલી કાઢી, જેની અંદર ખૂબ સંખ્યાની અંદર લોકો જોડાયા અને આજે અમને વિશ્વાસ અપાવ્યો છે કે તમારો વિજય થાય છે અને વિકાસનો વિજય થશે, એ અમે ખાતરી આપીએ છીએ.
આપની પેનલમાંથી કોણ કોણ સરપંચ છે અને કેટલા સભ્ય?
આ પંચાયતની અંદર કોણ કોણ સરપંચ છે, જેમાં મારી ધર્મપત્ની કિરણબેન યોગેશભાઈ પોકાર અને અમારી પેનલ ત્રણ સભ્યો, અમે અમારી પેનલ વિકાસ પેનલને ઉતારી છે અને લોકોને સમજાવ્યું છે કે આ સાચા અર્થની અંદર વિકાસ કરી શકશે.
બાવીસ તારીખના મતદાન છે તો શું કહેશો લોકોને?
છીએ કે.
લાલચ, પૈસા, દારૂ, જુગાર, આ જે પણ તમને લાલચમાં આપશે, ધાક ધમકી આપશે, પણ આપ ભરમાશો નહીં. જો ભરમાશો તો તમારા બીજા પાણીમાં બેસી જવાના છે.
બાવીસ તારીખે જે મતદાન છે, લોકોને કહું વહેલા જાગી અને વિકાસની જે પેનલ અમારી જે છે એને મતદાન કરજો, કારણ કે જે પાંચ વર્ષ પહેલાં જે આવેલા જે સરપંચ હતો એને કામ કર્યું જ નથી. ન ગટરના, પાણીના, રસ્તાના, સીસી કેમેરા, ફક્ત ને ફક્ત પોતાની જ સોસાયટીમાં કામ થાય છે. બહારી વિસ્તારમાં તેર સોસાયટી છે, તેર સોસાયટીમાંથી ક્યાંય પણ એને એવી જગ્યા પર કામ નથી કર્યું કે એને આંખે ઉડે વળગે એવું એક પણ કામ નથી કર્યું. એટલે અમારે આજે લોકોનો આક્રોશ એટલો બધો છે કે અમારે પડ્યું છે ભાઈ બહાર વિસ્તારમાં પણ અમારે આ કામ કરવું, એટલે અમે નેમ લીધી છે કે ગમે એમ કરી સરપંચ બહારનો બનાવી અને અમે કામ કરશું.